પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની વાર્ષિક સભામાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ. પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા વાર્ષિક સાધારણ સભા તેમજ સમાજના તેજસ્વી તારલાઓનો ભવ્ય સન્માન સમારંભ મનુસ્મૃતિ હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં પાટીદાર સમાજના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ઇનામ વિતરણ કાર્યક્રમ અધ્યક્ષ ડોક્ટર શકુભાઈ પટેલના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે સમાજના 70 વર્ષથી વધુના વયના વડીલોના જીવન સફર અને યોગદાનને વધાવી અનન્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટીદાર સમાજના અગ્રણીઓ, યુવાનો અને બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એકતાનો આ અનોખો માહોલ પાદરાના સમાજ જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરતો જોવા મળ્યો હતો.
પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની 21મી સાધારણ સભા નિમિત્તે આજે આજ રોજ વર્ષના હિસાબો, તેજસ્વી તારલાઓનું સન્માન અને વિશિષ્ટ 70 વર્ષ ઉપરના નાગરિકોનું પણ સન્માન સમાજ દ્વારા આજે યોજવામાં આવ્યું છે. ત્યારે આજે ખુશી અને આનંદની વાત છે કે અમારા તાલુકાના 42 ગામમાંથી 270 વિદ્યાર્થીઓ આ લાભ લઈ રહ્યા છે, એનો અમને હર્ષ છે. દરેક ગામમાંથી દરેક વિદ્યાર્થી અને વાલીઓ અત્રે પધાર્યા છે, તે બદલનો અમને આનંદ છે. મારી સાથે મારા કારોબારી સભ્યો અને હોદ્દેદારશ્રીઓ પણ હાજર છે. અને 2026નું સમૂહ લગ્નોત્સવ પાદરા શહેરના માનવંતા પીઠાના વેપારી શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું છે, તો એને પણ અમે આવકારી અને એમને અભિનંદન આપીએ છીએ. આ સાથે સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને અમારું વિશાળ સંકુલ પાટીદાર સમાજનું નિર્માણ પામે એવો પ્રયત્ન અમારો અત્યારે ચાલુ છે.